અત્યારે ભૈયા કના કે બૈયા કની બૈયો હોમી સપ સપ કરતી હોય તો ભાઈ ના કહીએ કે લ્યા તમે બોલવાનું બંધ કરો. આ તો હું કી ઉત્તી વધારે સળાવ એટલે ભાઈઓ તો ઝઘડા કરવાના, પણ ભાઈઓ પહેલી આવે. આમાં આપણા બૈરોને કહેવાનું એ હું અને આ ખોળ્યો કરશે હવે કણ મારો હોય કણ સોયો ઢાળવા ના મોસો ના જોવા સોયો ઢાળવા ત્યાં ઢોર હોય કણ લાઈન બચશે અને કહેતો હોય મારે કણ નળીઓ નાખશે. હું નાટક કરી રહ્યા છે બધા. ઉલેવા નખરો કરતા હોય, જે કહેવું હોય મોઢા પર કહી દેતા હોય તો આજ તો આબ્બા દેને ખબર પાડું. દેખાતો ને શું આવા તાણીની વાત. ઊંઘવા દે હમણાં હાલ હોય ઢોરોને સાર પૂરો કરવા આવશે ને આવા પછીની વાત. આ ઊંઘવા જેટલી ગોળા મારા હોય છે તેમાં મોઢા પર કીધું કોઈ ખબર પડે. આ તો સોનો સોનો લપકો કરશે લડાઈઓ કરવા.
એ ભૈરવાની વાતો અબરી કોઈ ડોન થવા નથી આયા, ઓલરેડી ફેમસ એ નવા નવા નથી આયા. અરે આ તાર ધોરણ કોમ બધું બાકી પૂરા નાખી દીધા. અરે આ તારે પાડો ઊંઘતો નહીં, ઊભો ને ઊભો રહે છે. આમ ઊંઘો ઊંઘો તને આમ પેલું કરશે ઊભા ઊભા પૈડા આખો દારી.
કોણ ચાલે આ મગજે મા ફાય ઊંઘવા દેતો નહીં કે કોઈ નહીં.
આ નવરા નહીં કરે પાડાન તો હજી ઊભો રાખો દારી.
અલ્યા કોણ સા ઊંઘની પથારી ગોળ કરો છો?
હે
એ સોચે એટલે ખરાબ બપોરે
હું તો ભાઈ તારા
હું છે તારે ઊંઘવા દેવો છે કે નહીં ઊંઘવા દેવો મને?
એ હું ઢોરણ ચાકરી કરું તારો તો હું તો પડ્યો કે ને
તે ઢોરો માગો લઈ દે બોજ.
તને હોય નરું ઘરમાં તે બોધા
મારે કણ પેલો મોસો ડાળો હોય તે સોણ પેલી એ કરશે, ઘડીમાં પેલી એ કરે છે. હું મગજમાં પણ
એ મારે જગ્યા હું ગમે તે કરું,
પણ ઢોરો હોય છે બોજ આગો લઈ જા કે
તું આપણે આગળ હું ઘરમાં જઈ
હું કૂતરાના ઢોરોના માહલા આખો દાડો સંભળાય સંભળાય કરું તું.
તારું નામ લીધું હું ઢોરને ગમે તે કેવું મારો ઢોર
ઓય કને સંભળાવ તાર પેલ બાદ લઈ જા, પેલ બાદ બોધવાની છે જગ્યા જ નહીં.
ના ઘરમાં તે બોધ નાખું.
અરે ઘરમાં બોજ છે તું તાર માધ્યમ જ ના લે મારે કેટલા ટકા
આખરે હિસાબ કર કર કરે કામ ધંધો નહીં.
તું ઈર્ખા કરી છે. જતો રહે નકર હાલ હમણાં બેડા ફોડા થઈ જાય હમણાં નહીં હમણાં.
ભમા માસી હું ઊંઘણ કર.
તને મારા પર કેટલા કેસ થયેલા છે, જેલમાંથી નેટ થઈને છૂટો થઈને જ આવ્યો છું, તને ભૂલી જશ પાછો?
એ સીરીઓ મકોડા માર્યા હોય મને તો માન તાકાત છે.
તને ખબર જ નહીં તું જતો રહે.
બોલ બોલ કર વધારાનું
બહેરો તો કઈ કઈ નહીં, એક તું તારું બહેરું સપ સપ કરે મારા હમું
બોલે તેને.
કહી દેજે લાગત તો હોય કે કૂતરાના ઢોરણ માલા ના સંભળા ના કોઈ ઊભી નહીં રહે પછી શરમ નહીં રાખું હું.
મારું ભાઈ તું તમારી કોઈ મગજમાં નીકળ મારે
હા જતો રહે સોનો મને આ ઢોર બોર છે ને અહીંથી છોડી લેજે પાછો.
તાનું. હા
જો આ ઢોરો મારા પર મૂતર બુતર ઉડાડે ને તો પૂંછડો કાપી લ્યો બેહવાનો પાછો. પછી મને કહેતો નહીં કે કીધું નહીં હું કે
પણ આગળ હું ખબર તું હવે ઊંઘ્યો છે.
ઢોર તો એવું કેવું?
તારો ઢોર આખો બોધતો હોય તો મને ઊંઘવા કીધું તાન તારો ઢોર બદલતો હોય તો.
ઢોર નહીં બોધો, આગો જા, થાય કરી લેજે. આવી જાય.
થાય કરી લેજે ને તો હલાકા તુડા ના પૂંછડો કાપી નાખો તો મને કહેજે.
તો તારા મૂઢો કપાઈ જાય, કુંસરો કાપે તો.
હા રેડે તો આ ટાઈમ હું જોઉં છું.
તો આવી જાય.
હું તમારો સુનસો જોવા નહીં માંગતો, તમે હવે નાઠાઓ છો મારા હમું ઢોર લે બધું તું.
પણ તમે અહીંયા ઊંઘા કેમ છો જઈ અહીં પડ્યા?
તું જવા છે સબ બજાણો હેડ, મને ઊંઘવા દે, મારી ઊંઘ ખરાબ ખરાબ થઈ હોય છે.
હું ઘેર હું તો આરામ કરું, હું મજાક કરે.
આયા છે પાછા ઘેર બૈરા આગળ તો કોઈ હેડતું નહીં, મારા આગળ દાદાગીરી કરવા બહેને ભાઈ બે બે પાછો મારા હમું સળ બધો નાઠો હશે. બે ને લાખે તો ધોલાણા ના રહ્યો, શું ખબર છે? અડધા મને ઓળખતો જ નહીં, ખબર છે કે જેલમાં જઈને આવતો મારા હમું બાદ ભીડો અલાખ તો કાદા ઓળખ કરી દેવી છે કે તો ભાઈ ને કે તો ભાઈ નહીં કે તો હું નહીં ઊંઘવા દે.
દોસ્તીઓ તો મારવાન તારા આવો માર એવું ના આવ્યું પિયરમાં વિવાહ જવું એટલે શિયાળા વિવાહ હોય. એટલે કોનો ફોન આવે? હા, બુનનો ફોન ઘણા દાડે આવ્યો તો. હલો,
હેલો ભાઈ.
બોલો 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 કરો.
હા, તો અમે આવીએ છીએ.
હવે આવો.
ઓ આવીએ આવીએ.
હા, આવો તાન.
હા, તે ઘેર બધા છે?
બધો ઘેર.
હા, હું આવું, પેલા કિરણભાઈ ઘેર છે?
હવે એ ઘેર ચાલે જ જવાય છે. ઓય હતા તને.
હા, હું આવું છું હો.
સારું, આવો આવો તાનો હું તને રોધવાન કરું. સારું યાર. હા, બુનિયા પેલા કિરણ ના આવશે અમારા ભાઈ જેનો તો પણ છોકરાને પેલા પિક્કી મેકલવા દે આવું રે. બુનને શું ખબર પડે કે લડ્યા કે નહીં? મેકલ એ પિક્કી
હા.
ઓય આવજે.
આ બંકામાં બે ત્રણ કેસો થઈ ગયું પા.
શું જુલે આર્યો?
પા.
અરે જલ્દી.
ઉઠ્યું.
તારા કાકા ગયા, તારા કાકા ગયા કે ફઈને આવશે?
થયો તો. હું હાલ લડીને આવ્યો છું વળી કાકાને.
લડું ને આપણે ગયા મેં મને ખબર ના પડી તો કે લડે હજા ગયા.
હા.
ખબર એ મોની છે ના મળે મને કહેજે બસ.
હા.
હવે તો રોધવાન કરો.
જોરદાર આવે છે કે ગોદરા આઈ ઝોન અને વેવાઈ ને વેવાણ બે ફરાર. અલ્યા તારી રણ કર્યું અને.
ઓ ભાઈ કાકા, હા ને.
બોલો. હા,
મહેમાન આવજો કે.
મહેમાન આવતા હોય તો મોહન થાળ ખવડાવો ને લાપસી ખવડાવો ને દાળ ભાત રોધો ને ખવડાવો, અમારું કોમ છે.
અરે આ વાત નહીં.
અમે તાર લાડવા નહીં પાડ્યા ખાતા હોય તો બાપ નો બેટો બે કોઈ હુલ્યા ખોટા. હું તમારો મૂઢો જોવા માંગતો ને કોઈના હુલ્યા નાઠાવો છો.
અરે બુન આવું છું તમારો, મારા ભાઈ આવું છે.
ઓહો, બુન આવું છે?
તમે ભલા બોલવા લેતા દેતા ને.
અમે હું તો આ બધું છે ને તમારે ઘેર આવવા નહીં માંગતો, પણ પેલા મારા બુન આવશે એટલે મારે આવવું પડે.
હાર તે આવે એટલે મને હમાસા લાવલા જાહેરમાં.
500 રૂપિયા લાવો, 500 રૂપિયા.
અરે બુનને ખબર હોય, મારા પૈસા માં જ લેવાના મારા પાસે.
હા.
પૈસા પૈસા ના હોય, એ તો મારા બુનના હાથમાં ચાલુ હોય ને આલું છું હું.
લાવજો ને.
નહીં.
અરે બુંદિયા ચોરી રોધાઈ જાય ને એટલે આવું કીધું તાર કાકાને આવું છે કે?
કોણ તો ના પાડતા હતા.
ના પાડતો છે.
કે હું ઊંધું નામ લીધું ને કે આવું છું. હા, હેડો.
આવું છે તો વાંધો નહીં, આપવા જાય.
ઓહો. હા.
અરે મેં ગલ્લા જઈ આવો ને સાઈડ લઈ આવો.
હા.
સાઈડ જાય.
નહીં તો જાઉં છું.
આવું શું બસ બાબા સાઈડ લઈ કરી રોટલા બનાવ મસ્ત.
તો તાર મોમાન ઘેર જવાનું છે. તે મસ્તી ના કાઢતો હો. ઓવા પાછો મસ્તી નહીં કાઢવાની. હા, શાંતિથી બેહવાનું. નક પેલો તાર મોમાન છોકરો તો અરવિત્રો છે, પેલો પીકે રે ને તો.
એ જતો જ નહીં તે દાડા જેલા.
ઓહો, તે તારા શાંતિથી બેહવાનું, મસ્તી ના કાઢવાની. વાગ બાગ તો તાર મોમાન નામ ના આવે કે તને લઈને જતો તે મોમાન ઘેર ક્યાં કઈ જા ભાઈ?
કાકો નાકો.
હા બોલ.
ભાઈ કઈ જા? મેં કીધું ભાઈ તો સીધા કઈ જા?
હા મોય હતો.
હા,
હા બે ઓલો પોતું નાખું. એટલે આટલી બધી વાત કરે તારનો ફોન કર્યો તો
પણ આ તો સાધન જ તો નતું મળતું ના. વિસનગરથી આપા રિક્ષામાં આયો.
એવું હતું.
તારું બાઈક તો બગડ્યું તું.
તમે કીધું બાઈક લઈ આવી તો હું લેવા ના આવત.
ના, બાઈક બગડ્યું તું તે બસ કીધું હા રિક્ષામાં જઈએ, બધાને હેરાન કરવા ના
ફોન એમ થાય કે નહીં?
જઉં છું.
જાય છે.
હા લે ફોન કી મારે મજા આવે ઘેર તાર ફઈ આવે
કોણ આવ્યો છે બા? અલે છોટુ,
હા,
છોટુ આવ્યો છે.
એ
અલે આ મેલે ને. અને કિરણભાઈ ની આયા?
એ આવું જ કે આવું ચોખા મેકલી પણ આવું છે.
હા, અચ્છા, જો ભાભી ને તાન બધો બાજુ છે.
વાહ એ બા બહાર જલો આપણે ખબર જાય એક જગ્યાએ.
હા
વાહ હું રોધાણ કરતો ને તમે આવ્યો
હા, એ રોધા તો એ તો આઈ રોજછી. અમે પછી હું રોધું છું થોડી વાર રહીને રાહ જતા.
તો કરી બની ગયા રોટલા એકલા બાકી.
હા, તે હું કરું. બાજરી છે, બાજરી લોટ થાય ને.
વાહ વાહ
હા, તે લેડો હાલ તો વાર છે ખાવાની બેન બેઠી એટલી સોયલો બાયનો હા લેડો.
હા બહાર બે તો એલા
તો છોકરો કહેવા આવે તો આમ આપણા ભાઈઓ ભાઈઓને રીહ હોય, આપણા ભાઈઓને બધો લડ્યા હોય, પણ બુનના ઓલે તો આપણે એવું રખાય જ નહીં જીવનમાં કદી. બુન આ જ કરો.
કિરણભાઈ આવજો ને.
ઓ હા બુન, મજામાં કે?
ઓ ભાઈ, હા ભાઈ, મજામાં છીએ.
મને મજામાં છે ને?
હા, મજામાં છો તમે?
હા.
હા ભાઈ
વાહ, ચાણ આવ્યો?
હાલ હમણાં હાલ જ આવી.
એવું છે?
ઓ દેખી ભાભીને ખબર લે આવજો હશે ને. મોકલે તને બહાર બેઠી એટલી ઘરે આવશી.
તે ખાધું ખાવાનું છે?
હજી ખાવા છે બાકી છે રોટલા તો.
કરી બની જાય રોટલા બાકી એમ.
એવું છે?
તે બાદ આવ્યો તો આપણે બનાવી દો.
ના પણ કીધું બે ભાભીઓ તો બે બે ખબર લેવા જઈશ.
ખબર નહીં છે એવાની.
તો ગમે તેને કરીને બોલી દે, રોધી કાઢો તો આપણે જે આવડી એ રોધી કાઢો તેમ.
એ તો હું રોટલા બાજરીનો લોટ
જે હું કીધું
એકલો માંથી લઈ આવતી તો શું હતું?
લોટ તા બાજરીને હું રોટલા કઈ નાખું છું.
રોજ પર રોટલા કરી દે.
હા,
તાન એ ભાભીને ખબર લેવા જશે એટલે હું કીધું બે હો તાન કરીએ.
તમે કેમ લેટ પડ્યા?
હું થોડું કોમ હતું એટલે બહાર ગયેલો હતો, કોમમાં જતો એટલે એમ.
તો છોકરા વહેલા કહેવા મેકલ્યો.
હા તો કીધું મને છોકરા કે ભાઈ આવે છે, મતલબ ખેડો બુન આવતો હોય તો હું આ પોકુસ કેટલી ગોળાતો.
આમ તો બધી શાંતિ છે કે
હા શાંતિ છે,
હા એકદમ
તાન અને કેવું ચાલે છે કામકાજ બધું?
હેડી જાય છે એવું રાગ રાગ ને આ તો
તે મેં કીધું આજ નરવી હતી, કીધું લાઈન જવા દે, ખાસા દાડાથી આવી નથી.
સારું કરે આયા તે.
તે કીધું હમાસા તો
તાણ આ સંસાર છે તે બધું હેડી જાય.
હોવે
મો લોબુ કરવામાં કોઈ મજા નહીં અત્યારે.
તાનું તાન
ઘરની વાતો ઘરમાં રાખવાની, કોઈ બહારનો સંભળાય તો કોઈ ફાયદો નહીં.
કશું નહીં, ઝઘડા ના પાસ.
હા તો કેવું નહીં પણ હા તો બરોબર છે.
એ તો આ તો હું કીધું લાય તાન જવું, આ તો ખાસા દાડાથી 2-3 મહિનાથી જઈ નહીં.
એમ નહીં, અત્યારે તો ભાઈઓ તો બગાડા બેઠી હોય બરોબર, આપણો ભાઈઓ ભાઈઓને થોડું બગાડે.
તે શેમ ભાઈઓ બોલે છે કોઈ?
ના ના એ અડ્યો જાય
એ તો ઊંસાન્યાસી થયા કરે, પણ અમે ભાઈ એક છીએ એટલે
ઓહો પાછા તમે બે ના લડતા ઓ ભાઈઓ દસ.
નકર અત્યારે ખબર છે કે ભાઈઓ તો ઘરમાં એક અધર થાય ને એકની અસર થાય, વાહણ પસાડ ને કોઈ ફોડે કર
ભાઈ વારે આપણે ના રવાય તો ભાઈ ભાઈ લડી મરે.
ઓહો પાછું ઓહો ઓહો ભાઈ ભાઈ લડી.
ઈ કણે આવું તે વળી ઢોરોના માલ સંભળાવ કોઈ પણ આપણે મગજમાં ના લઈએ.
હા તે આબ્બા દે હમણાં ખખડાવું તાન.
તાણ આ તો કોઈ ઠપકો દેતો જજો.
ઓહો દઉં ને તો ભાઈઓ નહીં બોલવાનું.
તાણ તાણ
તાન તમારે બૈરાને જે કરવું એ કરજો.
તાણ
તો અમે બે ઘરમાં લેતા
હાર તો પછી તમે આવો હમણાં હેડો એ બાજુ.
ઓહો પાછું તમારે ના લડવાનું. હા હું આવું છું.
મારે રંધાઈ ગયું છે એટલે હું એ ખાઈ લઉં કે તમે ખાઈ લો?
હા તો હું આવું, આ બે રોટલા કરું પછી ખાઈને આવું.
હો સારું.
હા
એ બોલ આપણે રોજ દે ખાઈ લઈએ.
હા તે હું રોજ દઉં.
આમાં આવો હો બોલ બોલો નહીં.
હા હમણાં આવું.
જો અત્યારે રોટલા નહીં બને, રાતે આપણે બની દઈએ.
આજ તો હું રવાઈ છું.
હાર તો રાતે આવે એટલે રોટલા આપણા આવ્યો.
હા
અને તમારે ખાવા ખાઈ લે, આપણે ભેગા મળી ખાઈ લઈએ.
ના બસ ખાઈ લ્યો. ના હું જઉં છું તો તાર ખાઈ લે બંને બે જણા શાંતિ છો.
સારું.
હા હેડો.